ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
બોર ચાલુ કર્યો તો ને?
હા, કર્યો તો.
હા, પેલા પાણી હાલવાનું.
હા, પાણી.
લઈને આયા ને?
આવો.
અરે આપણે આ જો ને પાડોશી બાડોશી બધા.
બધા એવા જ છે, બધા એવા જ છે બધા.
જોયું?
અલે આ તારી.
જોઈ જો.
જો.
જો આપણે કેટલી જગ્યા છોડી છે.
અલ્યા ઓય.
એ આમ ખાટલો આ જો આમ ઊભો થા, ઊભો થા.
ઓ ભાઈ, ઊભા થાઓ માં.
અમે નતા બેઠા, દેખાતા નતા તને લ્યા.
હું તું તારો
અમે નતા અહીં નહીં બેસી રહ્યા.
અમે જગ્યા, અમારી જગ્યા ક્યાં છે? તમારી જગ્યા ક્યાં છે?
જો ઊભો રે.
દાદાગીરી કરવાની નહીં, તને કહી દીધું. ખબર છે તું, આ તારી જગ્યા છે, એ આ બાજુ તારી જગ્યા છે, આટલે આ મારી જગ્યા છે, બરોબર છે?
હા હા,
તું ગમે તેટલું શોર મારા નહીં જોડ, તું 2 ફૂટ ફૂટ શોર કે 4 ફૂટ તું, હું મારી દીવાલ જે તારો જે વસ્તુ છે એથી હું આગળ જવાનો નહીં. મારી જગ્યા મારી ખાટલો ઢાળ્યો, હું બેહવાનો નહીં.
તું ઊભો રે.
પણ દેખાતું નહીં લેબડી, આ તારી લેબડી આ દેખાતું
પણ લેબડી પણ ક્યાં છે?
અરે લે, અરે
નહીં.
લેબડી અંદર આવી ગયા હો.
તું ઊભો થા, ઊભો થા. જો આ મંદિર અમારું છે, બરાબર?
હું શું છો મારા ગેમ કેવું થવું
આ મંદિરની આ બાજુ તારું છે, તો પછી એટલે રાખ ને અમે આ ચંપલ બૂટ કાઢવાનું છો કને.
તારું ખબર?
હા,
મંદિર આટલા સુધી છે, આ તો ખાલી તું ઓટલો જ બનાવ્યો
હા,
અરે પણ ઓટલો
છે.
કશું વાપરવું નહીં. તું ઊભો થાય ને, આમ લીટો કાઢ્યો નહીં, ખબર પડતી નહીં.
બનાવ્યો હે, રહ્યો ઓટલો.
ઊભો થા.
ઉભા થો, પેલી બાજુ જો, પેલી બાજુ.
પરો ને આઈને બેઠા હોય બે ભાઈ વાતો
અમાર પરણે આવીને બેઠા અમે
એ છોકરા
કરતા હતા.
વાતો કરી એમના બોરના.
તો જે રે સજે આય આય
ઓય તમે બાઈને કાઢો ખાટલો બાઈને.
અરે તું અજન પહોંચો કરે ને તું ખાટલો લઈ જા ને યાર.
આય
અરે આ તારો આ જો તારો બાપો આ લીટો ગાળ્યો છે, આ જો લાવવાની જરૂર, તું હાર પાટો વારવાની હતું.
શું કરે? હું ખેતરમાં આવ્યો હાલ, એ ખાટલો ટાઈમ.
પણ હો બાપા,
અરે અમે બેસી રહ્યા હતા બે જણા, આર્યો આવ્યો છે તરમહી. આ નહીં.
પણ બાપા હમણાં શું કૂટ કરો તમે? એમાં મોટા તમે જપો ને કદી.
અલ્યા પણ અહીં અમારો આમ બૂટ ને એવું બધું કાઢવાનું ઉપર લાઈન ઠરાવી દીધું અને ઉપર નહીં લઈ જવાના, પણ ઓન ના ખબર પડે.
પણ એમ નહીં, હું તમે ઉપર લઈ જવાના બધું.
તું સમજાવતો નહીં, પાછો એમનો પક્ષ લઉં છું.
પણ આમાં અરે આ બાપા,
એ મારો છોકરો છે રે, એ છોકરો સમજાવે છે ભાઈ, કે છે એવું સમજાવું, હું એ તને સમજાવું છું.
તે કોણ
જીભ નાચી રાખ, મોઢું ના ગાલ મોઢામાં જીભ. હા
તું ઊભો થા ને લઈ લે ખાટલો યાર.
તમે શું કરી લેવાના છો એમ કહું હું.
એ
ખાટલો તમે પેલી બાજુ રાખો.
હા,
પણ આ બાપા
ના, અમારી જગ્યા એટલે અમારી જગ્યા.
ખબર
હું કહું છું,
હા, હવે દાદા નહીં,
તમે દાદા બરીએ બે ભાઈ
એ
લઈ જા ને તું ખાટલો લઈ જા.
ધક્કો ના મારે, તને કહી દઉં,
ઉભા રહો, ઉભા રહો બાપા.
ખાટલો પેલી બાજુ લઈ જાઓ તમે.
ઓવે આમ લઈ જા તારા પેલા.
ધક્કો ના માર.
બાપા,
પેલામાં લઈ જાઓ ખાટલો, પેલામાં લઈ જાઓ.
મારા મામાને ફોન કરું.
તમને એ બે ભાઈ અમને માત કરે છે મોબડ હો.
અરે દાદા એટલે હું કરવા
તું દાદા છું
અરે બાપા ઝપતી યાર, તમે
લાવું? અરે
નહીં,
હું આમ કરો યાર.
પણ
પણ હું કહું છું જફો
હા બોલ, હા લે, હા બોલ,
અરે પણ અમારી જગ્યામાં કેમ આવ્યા
યાર.
હા બોલ, હા બોલ, હા બોલ,
છો?
લઈ લે.
હા બોલ, ઉપર ઉપર.
ઉપર હું લીટો ગાડી આલું, લઈ
અરે જફો ને યાર તમે.
આમ લઈ લો ખાટલો, આમ લઈ લો, લઈ લો આમ ના ખાટલો લઈ લો પેલી
લઈ લે ખાટલો, લઈ લે તું પેલા.
કેમ તમે એટલે જેમ કોઈ ગોમાં
બાજુ. અરે પણ ખાટલો લઈ લો, અમે કીધું તમને લઈ લો પેલી બાજુ.
તું ખાટલો લઈ લે, હું કાલ આવ્યો તું?
અહીંયા હું કરા લઈને આયા ખાટલો?
ખાટલો લઈ લે.
લઈ લો ખાટલો.
અરે જફો ને યાર.
એટલે હમણાં હમણાં બૂટ ફોડી નાખે પછી જો હું બહુ
ખાટલો લઈ લે કીધું ને એક વખત.
ખાટલો લઈ લો પેલી બાજુ.
લે બરાબર બરાબર, શાંતિ રાખજો.
વાપરતું નહીં.
અને તને કહી દીધું, હા યાદ રાખજે. હા હા, લઈ લઉં છું ખાટલો, બરાબર, હું ખાટલો લઈ લઉં છું.
હા, હું યાદ રાખીશ. હા, પણ ખાટલો તમે પેલી બાજુ લો.
પણ જો
અમારા મંદિરની આગળની જગ્યા અમારી આવે છે.
જો આ લીટર
એ લીટર નહીં દેખાતા તમે?
આ લીટર આગું નહીં આવવાનું.
અલે
તો જાઓ જાઓ
જા દે, જા દે જોઈ.
એ નહીં,
પેલી બાજુ.
ઉહાર પાટો વાળ્યો છે કને.
તો હજી તો બૂટ ચંપલ તમારા અમારા અહીંયા ગાડી જ કાઢશો.
સમજા હે પતી ગયો હે ઉપર નકર
અરે, અમારા અહીંયા ગાડી જ કાઢશો તમે.
જો આ બૂટ આવી મહિના પર આપણા
એ એ રવા દે ને પણ
અંદર જ પડે આ બૂટ.
ખોટું ફોડી નાખે હજુ હજુ સહન કર, વાત કરે હતી હજુ.
ફોડી નાખે. અમે એક ઝાપટ મને દોત પાડી નાખે આવડે.
તો બા દાદાગીરી બાની થઈ ગઈ પછી બહુ પછી હોશિયારી કરે છે પછી.
તો
હા,
તો એક હોતી
અરે
બોલતા નહીં એટલે,
હમણાં
જપો યાર,
બોલતા
માથું ફોડી નાખે
અલે મો
નહીં એટલે પછી આરા
હમણાં, ખબર પડતી
કહું
કરે છે પછી એટલે.
નહીં ને.
હા, શું કહે તું?
અરે
અરે ભાઈ, મુકનામાં તારા જેવી તો જેટલી જોઈએ રહે છે ને એ સહન થયો તો એને બાકી છે ને મારા જેવું કોઈ ભૂંડું નહીં સર, હજુ તો ખબર નહીં હજુ તો.
મેકી દે ને બાપા, હેડો અમે જપો તમે.
હા, તારા જેવા તો જેટલા જોયા કયા તો ખાલી ગામમાં દાદાગીરી કરો.
તો હું પાટો પીરું ને એના આગો ના લાવતો.
હા, ફાટાડી હમણાં.
અરે
જો આ જો અમારે આટલા બૂટ ચંપલ કાઢવા માટે આટલી જગ્યા છોડી.
બસ આ રહ્યો. આ આટલી જગ્યા થોડી.
આ તારા બાપાને ખબર પડતી આમ આગો લઈ જાય.
અરે પણ આ જપો મારા બાપા સમજો, બાપા હેડજો તમે આ બાજુ.
અરે પણ તમે પેલી બાજુ લઈ જાઓ, આ બાજુ પેલી બાજુ ખાટલો પેલી બાજુ લઈ
મને હું સમજાવતું એટલે
લઈ જા લે, તારું હર પાટો વાળો આમ લઈ જા.
જાઓ.
હા
બાપા
આ લીટા આગું ના લાવતો.
આ લીટાથી આગું લાવવાનું જ નહીં તમારે.
નહીં આવી બાપા,
હા,
અમે કેટલી જગ્યા છોડી છે.
મારા મોમાને ફોન કર દઉં.
તો
એટલે આ તારા મામાને ફોન કરે ને તો હમણાં આપણને ઘર મેલીને આવવું નહીં પડે, એમને મેલીને આવવું પડશે. બોલો, એવા તારા મોમા એવા છે.
ના, હું ફોન તો કરું.
હા ભાઈ, બોલ બોલ બોલ. હા, બંધ કર, બંધ કર, બંધ કર. હું તને સમજાવું, બંધ કર, બંધ કર, કર કટ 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 કર.
હા, બંધ કરી બંધ.
જો એ એવું કહે છે કે ઘર મેલી ખાલી કરીને જતો રહે, બરાબર? હવે ક્ષેત્રમાં બને હમણાં કંકાતી હું જતો રહે, બરાબર? તો કોઈ કહેતા સુધરે છે.
પણ તમને
અને આપણે જો તારા મોમા આને ફોન કરીને તારા મોમા જો આયા ને તો આપણે તો નહીં, પણ એમને ઘર મેલી નાખવું પડશે તારા મોમાને.
પણ આ બે જબરા છે, આપણને ગોઠશે નહીં.
હું હા તો બોલાવે છે પણ જો બોલાવે તો બોલાવજે તું, એટલું યાદ રાખજે, બોલાવે ને તું પણ આપણે સહન શક્તિ હોવી જોઈએ.
હા, હું બોલાવી દઉં.
કાલનું કોમના પોત ભેગા થાય ને તો આપણે ઊંધું ગામ વાળો હશે એવું થશે.
હારે તો જે થવું થાય જોઈ લેશું.
હા, બોલાય બોલાય બોલાય, ફોન કર, ફોન કર.
બોલાય છે ને, બોલાવા ને
આવો
એ મોમા,
મોમાન બોલાય, પૂછલાને બોલાય, પાછો એના છોકરાને શીખવાડે છે.
ઓ મોમા,
હા, બોલો બોટા.
મોમો એને તો તોડી જાય છે.
અરે અરે અમારા મામા પેલા કુટુંબના બાપાને એવું છે ને ભાઈ, અમારે ગોઠતા નહીં બે નહીં.
કીધું તો
તે હું આવું છું.
હા તો જલ્દી આવો, હું તો કહું.
તજાર છે તમે જઈને બનાય.
હાર આવું, પણ હું તો ફોટું ફોડી નાખ્યો, કોઈ કહેતા નહીં.
અરે તમે તો ફોન નાખજો, પણ અમારે બેને નહીં ગોઠતા એ તો.
હાર આપા ઉતાર, હું આવું જ છું હેડ.
હા તો જલ્દી આવો તાણ હો ને, પણ જલ્દી આવી જજો ને કે અમારે બેને હાર હશે તો.
હાર આવું જ છું. હો. ના ના, હું ના હાર, હું આવું જ છું હાલ જ.
હા તો આવો જલ્દી. આમાં મજા પડશે. આમાં જો મારા મોમા આવશે ને તો બેને હાર છે ફેર તો.
ખાટલો લઈ જજે આખો તો મહેમાનને મહેમાન અમારો અગણામ નહીં લઈ જા ખાટલો બાટલો આખો.
શું કર્યું?
મહેમાન મહેમાન અમારો
શું કીધું?
આવા મોમા, મારા મોમા આવે.
ફોન કરી દીધો પાછો, જોયું ને?
કીધું તમે મામા
હા,
હા,
એકલા જ આવે કે બીજા કોઈ આવે?
એ તો અમને ખબર નહીં કેટલું તો.
બોલાય આખી ગાડી ભરીને
મોમાના મામા મોમાના મામા બોલાવો.
એમને બોલાય.
બાબા તમે
તો હમણાં તો વળી બોલતા નહીં એટલે દાદાગીરી બહુ.
ફોન કરી દીધો મોટો. લઈ જા, લઈ જા પેલા
પેલો ખાટલો પેલી બાજુ.
એ દિયોર ભણિયાના ગોઠતો નહીં, પેલો ગલબો છે ને દિયોર એના કુટુંબનો માથાનો તો ગોઠતો નહીં. આ તો એનું ફોટું છોડ નાખું સૌરું નહીં આજ મારા દિયોર ના આજે જો એની ખબર લઉં. આ તો સોરું નહીં મારા દિયોરાનો ફોટું જ ફોડ નાખું. મારો દિયોર ગલબો બોનારો એક તો છે ને પાવ પેલા ભણિયાને ગોઠતા નહીં. એક તો મારા એક તો બધું કેરું પડે.
એ આના તારા બાપાને કીધું નહીં,
એ મેલે
ઓય
આ લઈ જાવ એવું
મેલે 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 મેલે
ઓય ઓય
કીધું નહીં.
બધું છોડ નાખ મેલે.
ઓય ઓય,
હુઆ હુઆ
તારા બાપા
હોવા હોવા તમારો
ઓએ
એ
હોવા.
મોમા દ્યો, મોમા
હુઆ
અમાર ભણિયાને લઈ લે.
દ્યો, મોમા દ્યો, એ
હું અલ્યા, હું અલ્યા, હા, હું અલ્યા,
શું છે લ્યા?
મોમા દ્યો,
શું છે?
હા, હું અલ્યા,
એ છોકરી છોકરી
મોમા દ્યો.
હું અલ્યા.
અરે મોમા, એ મોમા દ્યો દ્યો, એ મોમા તો માર્યા, એ મોમા તો માર્યા, એ મોમાન માર્યા, મોમાન માર્યા, મોમાન મોમાન માર્યા, એ મોમાન તો માર્યા.
લે પણ
જો જો માર તો બે અરે મોમા, અરે
અલે આ બૈરો બૈરો માર તો લાલ કરી ભોળા દે તો માર ખવડાવ્યો.
એ
મારે લે, અરે મોમા,
એટલે મેલું કોણ ને બોલો ગોટતા નહીં આવી જાય કે પાછા જઈએ તમે દાદા કે
મારો બરો મારા તો મારો
અરે મોમા તો નાઠ્યા.
છે ના નતું કીધું, ના નતું કીધું તારા મામા ના બોલાય.
અરે મોમાને માર મોમાને મારે તો માર બેના ઝઘડા છે બે જણા.
આ ખબર છે કે તારા મામા તારા ગમના તો છે દાદાગીરી વાળા. જો જો એ મારા ખાઈ ક્યાં કરેલા છે આ નહીં ગોઠાય એવા.
જો તાર મોમાનો મોમો ઉભા નારિયેળ ચાખ્યો.
મામાનો મામા જતો રહ્યો ને તો
તમે અહીંથી બધું ખાલી કરી નાખી દો.
હું કહું,
તમે બે બડકો કરીને ખાલી કરીને જતા રહો એમાં.
તમે ખાલી કરી જતા રહો.
હા, મામાને બોલાય તો મોટા હાવ મોટા.
મોમાને બોલાયા તા મોટો. એ મોમા આ જો જોય, મોમાને ખંચેરી નાખ્યો.
અલ્યા ભાઈ મને છે ને તમારી પાસે દયા ના કે મને છે ને થોડું છે ને ગમતું નહીં આવું ઝઘડો ના કે કી લાકડી છે ને બેને બોડો ફોડ નાખું.
કને અરે તું જા ના યાર.
હેડા બાબા, તો મારશે.
ભાઈ જાના મેં તું હું પણ
અરે બાપા હેડજો
હા, હું હજી એમને એમ જો એ તાર બોલાવો તારી હું મોમાન
તમે જતા
બાબા, હેડો
એ ઊભી પૂછડે જો બોલાય તાર વેવાઈને બેવાઈને બોલાય બોલાય.
રહો, નહીં જાઓ, નહીં જાઓ, ગામ પાડીને નહીં જાઓ. તમે તમારા મામા શું ખાલી લીધું અહીંયા આવી?
કાઢો આ બધું લઈ જા, આ બધું હજી
બાપા.
હા
ખાલી કરી લઈ જા, લઈ જા બધું,
હું કહું મારા હાહરાને ફોન કરું,
હા
આ બધું લઈ જા, બધું ખેતરમાં લઈ જા.
મારા હાહરાને ફોન કરું.
લઈ જાઓ
હા ફોન કરો
હવ
બધું અહીંયાથી.
આવો
કર કર
કરું.
આવો, જીને કરવું આને કરો, પેલા આઘા જઈને કરો અમારાથી.
કરો ફોન કરો,
પેલા આઘા જાઓ,
અરે ભાઈ જાના
પાછા જતા રહો.
ચાલો
જાઓ જાઓ.
પણ મારો મારો ગુંડો નહીં.
વેવાઈને બેવાઈને બોલાવો ને બોલાવો, આખું ગાડલું ભરીને બોલાવો, ટ્રેક્ટર ભરીને બોલાવો.
લે બાબા, લે તમે કયો.
જાઓ,
આખું ગાડું ભર્યું બોલાવો, બોલાવો, બે ભાઈ બધાને બોલાવો તમે તમારા.
હેલો
આ બધું લઈ જાઓ તમારા લબાચાઈથી ખેતરમાં
હા, ખાલી કરો અહીંયાથી.
વે ભાઈ
બેતરમાં.
હા બોલો.
હા થોડું એ કજિયા જેવું થયું. હા તો તમે આવો નહીં કે
આ ફોનમાં સંભળાય છે ખરું?
અરે પણ શું કરીએ અહીંયા
પણ
આ બધું ખાલી કરો, બધું ખાલી કરી દો.
તમારે રહેવાનું જ નહીં અહીંયા આગળ.
આ હાના બખાના છે બધા ફોનમાં.
અહીંયા અત્યારે અત્યારે ખાલી કરો.
આ પેલો હમાબાને રે તો પેલો ખોટું બારે હશે ને મારા
આ એક જ હોય તો
હા
એ ખોટું બા એમ કે તમે ઘર ખાલી કરીને જતા રહ્યો અને કે ભાઈ મજૂરી
તોડી નાખું હમણાં. જાઓ જાઓ, બધું વેચી
અરે
નાખી
બીજા આઘા ખેતર મેળ
અહીંથી
અમારે તો ઘરમાં
નાખો.
જવા જ દો તમે
એમને ખાલી કહી દો
વાહન વાહન બધું
એક વાર હોમો બનાવવા દીધું.
તમે તો 5 વખત તો જેલ જી આવ્યો.
હા, તમે આવો.
પણ જો વાહન ને વાહન બધું નાખી દીધું છે.
કહી દો, કહી દો તમારો ભાઈ 5 વખત જેલ જી આવ્યો.
અને આમાં તો જબરા મારે છે બે નહીં, માર મોમાને મારે. હા
એ તો મને ખબર છે કે તમે 5 વખત જેલમાં ગયા છે તો ચલો ખૂન કરે, તમે ખબર છે તો મને ખબર છે કે તમે ચલો ખૂન કરે છે કે જેલમાં ગયા.
હા તો એમને કહી દો કે સટ્ટુ ખૂન
હા
હા ભાઈ, તો
એનું છે,
હા આ ફેર પતાવી દેવા છે,
હા ભાઈ, તો બેને પતા દેજો કે હાવ
પતાઈ દેવા છે.
જેલમાં જ જવું છે એમ ના ફેરે.
હા કહી દો એમને.
અરે જેને બોલાવો એને
એ મહેમાન, એમને કહી દો ઠાઠડીની તૈયારી કરો.
તું જા, પાંચમા સાતમા આઠમા કર્યો હોય તો આ કરી નાખે. એના ગામમાં કરે, મારા ગામમાં નહીં.
હા ચાલે ચાલે હું કઈ ચાલે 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 ચાલુ.
તું લઈ જા,
જો ભાઈ,
ઠાઠડીની તૈયારી કરો.
હા હા,
મેં ભાઈ છે ને, મને ખબર નહીં કેટલી કે જેલમાં જઈને આવે પાછો આવે, આપણે તમારી બેને પૂરો કરી નાખીએ જો.
અરે અરે હું
હા,
અરે હું તારો વેવાય પૂરો કરી નાખે, પતી ગયો.
તારો વ્યવહાર ગમે તેટલા વખત જોવા જા, તારો વ્યવહાર મારો હું.
પાંચ વખત જેલમાં જઈને
મારા છો
અરે 5 વખત ગયા, 10 વખત,
કોણ? અરે
આવ્યો. તારો
તમારે શું લેવા દેવા? અમારે કઈ લેવા દેવા જ નથી.
હમણાં હું જેલમાં જાય પેલા તાર વ્યવહારના પહેલા તને મોકલી
બાપા, આ બાજુ તારે બાપા,
હા,
દે ઉપર ભગવાનના ઘેર.
આ ફેરે તમે છોડશે નહીં.
તું ખાલી કર,
ખાલી કરો અહીંયાથી બધું.
હમણાં જ નહીં.
આવે છે, ઉભા રહેજો, હમણાં આવે.
આ આપણે બોલાય
હા,
આ છોકરા હારો છે ને, ખડ્ડું છે આમ મને આમ.
કોણ?
ખડ્ડું છે.
અરે હું ખાધું છે બાજુ હમણાં તોડી નાખે, હમણાં ખબર ના પડે હમણાં.
તોડી નાખશે બાપા. બાજુ એ મારો દેવ રમી છે. ઉભો તું કદી વાર ઉભો, હમણાં તને ખબર પડશે.
કોણ? અરે તારા વ્યવહાર ગમે તેને બોલાય છે, તારા
હા,
તાર તાર
મોહમ્મદ સાહેબ ઊભી પૂછડી તું યાર નકામા માથું
તાર તાર
તમારા મામા સુધી
ફોડી નાખે હમણાં એક જ વખતમાં હમણાં.
તાર ઘેર જા. તાર મોટા મુકરમાં જતા તાર.
હે
એ તો અમને ખાઈ નતો આવ્યો, ખાધા વગર આવ્યો તો એટલા.
ખાધા વગર આવ્યો ખાઈ ના હું કર લેવાના?
ખાધા વગર આવ્યો. આઈ જા હે.
તમે હું કર લેવાના?
ખાઈને આવ્યો તો.
એ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ મહેમાન, ઉભા રહ્યો. કોણ હતું તે?
અરે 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 અરે,
અરે, લાય લાય, રિવોલ્વર લાય, બંદૂક લાય.
અલે આ પાછો તું તો અહીંયા આવ્યો.
મને કે મહેમાન કયો હતો? હા?
અલે આ મહેમાન પાછો આવ્યો પાછો.
અરે
અરે, આ 5 વખત જેલ જઈને આવ્યો હું.
તું પાછો કે ચાલમાંથી ના મારો હું.
બોલો હવે, બોલશો હવે? બોલો હવે.
કાલે દીધું છે, આખું ગાલ દીધું છે.
હા
ચાટી મોતી નથી.
મોમા,
તો પતી ગયું ને? હવાનું કરો,
હમણાં એ હું કહું બાપા, હમણાં પોલીસ આવ્યા ને
ના હવાનું કરો,
હા.
તો આપણે બેને પકડશે.
ના હવાનું કરો, ના હવાનું કરો.
ના હો.
વાહ જય ચંચર ગ્રુપ, હા ગ્રુપ, વાહ GJ18, વાહ GJ18, તમારું કોમેડી ચેનલ. હા, બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળાકુવા, ધોળાકુવા, ધોળાકુવા.